નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આવનારા સમયમાં દ્વારકામાં એક નવો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે, જેને જોઈને સમગ્ર દુનિયા ચોંકી જશે. દ્વારકામાં આગામી 23 અને 24 ડિસેમ્બરના રોજ 5000 વર્ષ જૂનો મહારાસ રમાવા જઈ રહ્યો છે, જેમાં દ્વારકા નગરીમાં 37,000થી વધારે આહિર બહેનો મહારાસ રમશે. આ મહારાસ પૂર્વે પ્રસિદ્ધ પ્રાચી તીર્થમાં તત્કાલીન સમયના ભગવાન શ્રી કૃષ્ણ સહિત આહિરોના આત્મકલ્યાણ માટે આહિર સમાજની બહેનોએ તર્પણ કર્યું. પ્રભાસ તીર્થને હરિ અને હરની ભૂમિ માનવામાં આવી છે. અહીં ચંદ્રએ તપસ્યા કરી ભગવાન સોમનાથની સ્થાપના કરી, તો દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની માનવ લીલાને વિરામ આપવા માટે પ્રભાસ તીર્થનું ત્રિવેણી સંગમ પસંદ કર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ અને ભાઈ બલરામ સહિત યદુકુલના યોદ્ધાઓએ પ્રભાસ ભૂમિમાં પોતાની માનવ લીલાને વિરામ આપ્યો હતો. ત્યારે આજે રાજ્યભરમાંથી ભારે માત્રામાં આહિર બહેનો પોતાના યદુકુળ આહિર સમાજનો વારસો ફરી જીવંત કરવા અને દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણને 5000 વર્ષ પૂર્વે યોજેલો મહારાસ ફરી દ્વારકાના આંગણે રમાશે. દ્વારકાના આંગણે પૌરાણિક માન્યતા અનુસાર 16,000 ગોપીઓ રાસ લીધાનું મનાય છે. ત્યારે યદુવંશી આહિર સમાજની 37,000થી વધુ બહેનોએ મહારાસમાં ભાગ લેવા રજીસ્ટ્રેશન કરાવ્યું છે.